રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 7. તો આપણે મજૂરનો મેળ આવી ગયો છે, 5-6 જણા આવે છે. તો આવે એટલે કરીએ રીંગણી સોંપવાની શરૂઆત. તો કાલે એટલી સોંપી હતી અને આ બાજુ બાકી રહી ગઈ છે. તો હવે એની વાટ જોઈએ, આવે એટલે કરીએ શરૂઆત. પહેલાં કરવા જવા ખાડા, ખાડા કરીને પછી રીંગણી સોંપવાની થાય. અને આજે વરસાદે વહ્યો હતો, રાતની 12 વાગ્યા સુધી થોડો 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 સાટા ચાલુ હતા. તો ગારો ઠાવકો હે. તો મજૂર આવે એની વાટ જોઈએ, આવે એટલે કરીએ ખાડા અને પછી સોંપીએ રીંગણી.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you
હાલો તો મિત્રો જુઓ, રીંગણી સોંપવાની શરૂઆત કરી દીધી છે આજે. અને અડધી અડધી વાયરું હજી રહ્યું છે બાકી. લાઇટ આવી ગઈ છે, પાણી કર્યું છે ચાલુ. તો પાણી પાછું પાઈ દઈ વાહે એટલી રીંગણીમાં. કાલ તો વરસાદ આવી ગયો તો ઓલી બાજુ બધી પી ગઈ છે. તો એટલી બાકી છે એ પાઈ દઈ અને થોડીક સોંપવાની છે એ સોંપાઈ જાય. બપોર સાથે તો બધું કમ્પ્લીટ થઈ જાય.
તો મિત્રો, આપણે રીંગણી કમ્પ્લીટ સોંપાઈ ગઈ છે. અહીંયા માંડવા સુધી સોંપી દીધી છે, બધી વાયરું. અને બપોર થઈ ગયા છે, મજૂર વયા ગયા છે. તો 12 વાગે સોંપી લીધી છે, અત્યારે 12:30 થઈ ગયા છે. તો આખણી હજી ગયા છે અને પાણીમાં પી ગઈ છે. તો આ છેલ્લા બે ધોરિયા રહ્યા છે, પાઈ દઈ અને પછી કરીએ મોટર બંધ. અને જો આજે પાછું બધું ઉપડું છે, તો વરસાદ તો આજે આવીએ. તો જોઈએ હવે રૂંઢકડે આવીએ લગભગ, હજી તો બધું પકડાણું છે. તો મિત્રો, આપણે રીંગણીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો કમ્પ્લીટ સોંપાઈ ગઈ છે અને પાઈ દીધી છે. તો હવે એ સોટી જાય. અને આજે પવન વધારે છે થોડોક. તો ચાલો, કાલના બ્લોગ જરૂરથી જોજો. કાલના બ્લોગમાં આપણે કાંઈક નવીન વરી કામ ઉપાડવાનું થાય. તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.